નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબની ચેનલ ઉપર તમારું સ્વાગત કરું છું. ગુજરાતના ઇતિહાસના most imp mcq જોવા માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે, વિડીયોને પૂરો જોવા વિનંતી છે. ટૂંક સમયની અંદર આ ચેનલ ઉપર topic wise mcq મૂકવામાં આવશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મુગલ બાદશાહને ધીરેલ નાણાંના બદલામાં બાદશાહે બંદરોની ઉપજ લખી આપી હતી. A Haridas, B Sheth Virchanddas, C Shantidas Jhaveri, D Sheth Khushaldas. મિત્રોનો સાચો જવાબ આવશે સી શાંતિદાસ ઝવેરી. સોલંકી યુગમાં વ્યાજનો દર કેટલો હતો? એ 5થી 100%, બી 9થી 10%, સી 7થી 8%, ડી 2થી 4%. મિત્રોનો સાચો જવાબ આવશે એ 5થી 6%. મહારાજા સયાજીરાવ ગાયકવાડે ક્યારે બેંક ઓફ બરોડાની સ્થાપના કરી? એ 1904, બી 1906, સી 1908, ડી 1902. મિત્રોનો સાચો જવાબ આવશે સી 1908. વિશ્વનું અવ્વલ નંબરનું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ કયા જિલ્લામાં આવેલું છે? A Porbandar, B Bharuch, C Jamnagar, D Bhavnagar. મિત્રોનો સાચો જવાબ આવશે D Bhavnagar. Imperial Bank of ઇન્ડિયાનું state bank of ઇન્ડિયામાં રૂપાંતર ક્યારે થયું? એ 1967, બી 1935, સી 1946, ડી 1955. મિત્રોનો સાચો જવાબ આવશે ડી 1955. 14 મોટી બેંકોનું રાષ્ટ્રીયકરણ તથા આરબીઆઈએ લીડ બેંક યોજના ક્યારે શરૂ કરી? એ 1973, બી 1969, સી 1975, ડી 1971. મિત્રોનો સાચો જવાબ આવશે બી 1969. Gujarat માં સૌ પ્રથમ મહિલા સ્નાતક કોણ હતા? A Kasturba, B Mrunali Sarabhai, C Hiraben Pathak, D Vidya Gauri Nilkanth. મિત્રો, સાચો જવાબ આવશે ડી વિદ્યા ગૌરી નીલકંઠ. Gujarat ની કુલ જમીનના કેટલા ટકા કરતાં વધુ જમીન બિન ઉપજાઉ છે? એ 22%, બી 24%, સી 21%, ડી 25%. મિત્રોનો સાચો જવાબ આવશે ડી 25%. ભાવનગર જિલ્લામાં સૌર ઉર્જાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? A Avaniya, B Gariyaghar, C Mahuva, D Jesar. મિત્રો, સાચો જવાબ આવશે એ અવાણિયા. ભાટમાં સ્થાપેલા પ્લાઝમા રિએક્ટરનું નામ આપો. A Vikram, B Dhruv, C Kamini, D Aditya. મિત્રોનો સાચો જવાબ આવશે ડી આદિત્ય. Gujarat માં વિશ્વના કુલ એરંડાનું કેટલા ટકા ઉત્પાદન થાય છે? એ 60%, બી 70%, સી 40%, ડી 50%. મિત્રોનો સાચો જવાબ આવશે એ 60%. કોના સમયમાં દસપુર મદસૌરના લેખ મુજબ લાટમાંથી સ્થળાંતર કરેલા પટુવાયો પટોળા વણનારએ દસપુર સૂર્ય મંદિર બંધાવ્યું હતું? એ કુમારગુપ્ત પ્રથમ, બી સમુદ્રગુપ્ત, સી સ્કંદગુપ્ત, ડી રામગુપ્ત. મિત્રોનો સાચો જવાબ આવશે એ કુમારગુપ્ત પ્રથમ. અકીકના પથ્થર ભરૂચ જિલ્લાના રતનપુર પાસેથી કઈ ખાણમાંથી મળે છે? A Ambadungar, B Bawaghor, C Bardo Dungar, D Shivrajpur. મિત્રોનો સાચો જવાબ આવશે બી બાવાગોર.
કયા ભરતમાં બહેનો વૃક્ષ પર પક્ષીઓ, રામાયણના વિવિધ પ્રસંગો, કૃષ્ણ લીલા, ઢોલા મારું, વાછડા, દાદા વગેરે ભાત ઉપસાવે છે? એ આરી ભરત, બી કણબી ભરત, સી મહાજન ભરત, ડી કાઠી ભરત. મિત્રોનો સાચો જવાબ આવશે ડી કાઠી ભરત. કણબી ભરત ક્યાંનું જાણીતું છે? A Surendranagar, B Banni Kutch, C Gariyaghar Bhavnagar, D Gondal Rajkot. મિત્રોનો સાચો જવાબ આવશે સી ગારિયાઘર ભાવનગર. ક્યાંની સુડી, તલવારની મૂઠ તથા ગુલાબના તાળા જાણીતા છે? A Bhavnagar, B Kutch, C Rajkot, D Jamnagar. મિત્રોનો સાચો જવાબ આવશે ડી જામનગર. સમગ્ર દેશમાં માત્ર ફ્લોરસ્પાર ખનિજ ધાતુ ક્યાં મળે છે? એ આરાસુરના ડુંગરમાંથી, બી મોરધારના ડુંગરમાંથી, સી શિવરાજપુરની ખાણમાંથી, ડી આંબા ડુંગરમાંથી. મિત્રોનો સાચો જવાબ આવશે ડી આંબા ડુંગરમાંથી. સોના ચાંદીના કલાત્મક આભૂષણો માટે કયા શહેર જાણીતા છે? A Jamnagar Rajkot, B Bhavnagar Jamnagar, C Rajkot Bhuj, D Surendranagar Bhuj. મિત્રોનો સાચો જવાબ આવશે સી રાજકોટ ભુજ. પટારા બનાવવાનો ઉદ્યોગ ભાવનગરનો, તો નાની પેટીઓ બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકાસ પામ્યો છે? A Mahuva, B Gondal, C Nadripur, D Jodhpur. મિત્રોનો સાચો જવાબ આવશે એ મહુવા. ચંદનની લાકડાની પેટી ઉપર રામાયણ અને સમુદ્રના દ્રશ્યો કયા કોતરવામાં આવે છે? A Palanpur, B Surat, C Himmatnagar, D Valsad. મિત્રોનો સાચો જવાબ આવશે બી સુરત. વડોદરામાં કોયલી રિફાઇનરી સ્થાપવાનું કાર્ય કયા મુખ્યમંત્રીના સમયમાં શરૂ થયું? A Hitendrabhai Kanaiyalal Desai, B doctor Jivraj Narayan Mehta, C Ghanshyambhai Oza, D Balwantrai Gopalji Mehta. મિત્રોનો સાચો જવાબ આવશે બી ડોક્ટર જીવરાજ નારાયણ મહેતા. આદિવાસીઓને મદદ કરતું નિગમ Gujarat રાજ્ય વન વિકાસ નિગમની સ્થાપના ક્યારે થઈ? એ 1976, બી 1971, સી 1960, ડી 1965. મિત્રોનો સાચો જવાબ આવશે એ 1976. બોટ બનાવવાનો જહાજવાડો ક્યાં આવેલો છે? A Magdalla, B Umargam, C Mangrol, D Valabhi. મિત્રોનો સાચો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. આવા જ most imp mcq જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. ઘણા મિત્રો વિડીયોને લાઇક કરતા નથી. મિત્રો, વિડીયોને લાઇક કરો, જેથી મને જ આવા જ વીડિયો બનાવવાની પ્રેરણા મળે.